કારણ કે મેં જે ડોશીના ભાડા કર્યા એટલે કોઈએ નહીં કર્યા. મારે ઓલું ડીસીએમ હતું ને, અધિક માસમાં તો હું નવરો ન હોય. આ અપર મહિનો હું અમેરિકામાં ઓલી ભૂરિયું બાઈ જતી હોય, રામ રામ કરો. અને આપણી માવું જે અત્યારે પુરુષોત્તમ ભગવાન જે નદીએ પૂંચ્યો હોય, અત્યારે એક મહિનો છે, આડી નજરે જોજો ડોહાવ કેવી ઝપટું કરાઈ. ન્યા ખેતર તાણે ને પછી કે મારા દીકરાને કહેજો ખેતર ખડી જાય, લણી જાય ને ભંડાર ભરી જાય. એમ કેવી વાર્તાઓ સરસ. કાંઈ પમદી તે બાપુ પાસે આખું મહિલા મંડળ આવ્યું હતું, બાપુએ વાર્તા કરાવી, બધા એ અમે બેઠા બધા સોખાન દાણા લઈને ઘણી ખબર કરી લો, નહીં તો મારી બરાબર ને. હા, કારણ કે મેં જે ડોશીના ભાડા કર્યા એટલે કોઈએ નહીં કર્યા. મારે ઓલું ડીસીએમ હતું ને, અધિક માસમાં તો હું નવરો ન હોઉં. અરે ક્યાંય ના ક્યાંય લઈ જાઉં માવડીઓને જાત્રામાં, ભાડું હોય ન હોય એને બેહાડ દેવાના. મારા અમુક હોય ગામડામાં બે પાંચ માળી કે આગે જતા હોય તો એટલા પૈસા ન હોય છોકરા પાસે, બે જાવ માળી વાપરણે આપશું, લેર કરશું, હાલો એને પેલા બેહાડો. અરે દ્વારકા ગયા ને ભાઈ, મને યાદ છે, નામ નહીં આપું ક્યાં સમાજના હતા, ગોમતીમાં ભાવથી નાતા હતા, હોનાની ટોટી ગઈ અને ડોહી રોવે કરે, ભાઈ એક તો પરાણે આવી મારો, એને ઘેરે ખાલી કાને નહોતા જવા દીધા સાહેબ. ના ના, આ બહુ ખૂબ આનંદ કર્યો છે ભલામણ. હા, એનું એ પરિણામ તો હું હોય એ કઈ સમજાતું જ નથી. મારા હમ કાંઈ મટીરિયલ નથી તોય ત્યાં આ દુકાન હાલે છે ધમધોકાર. પણ સમરથસિંહ બાપુ કાયમ એક કાજે ખોલી નાખું, હું અહીંયા બેહું ને મારી જાતને સામે મોકલી દઉં છું, પછી એને જે બોલવું હોય બોલે, માયલો જાણે માયો જાણે, આનંદ જ આવે. પણ તમારી ફરમાઈશ ઉપર મારે બીજા નથી બહુ જવું, નકર તો મારી પાસે ઘણું મને આમ એમ થાય છે કે આજ આનંદ, પણ હવે આ માવડિયું બેઠા ને તો ઘડીક એને મારે ઘડીક વાર્તા કરી લો. માવડીઓમાં હપ કેટલો બોલો, 3 વર્ષે અધિક માસ આવે, એમાંય જ્યારે બે શ્રાવણ આવે ને એ નોખા હોય. આ જેઠમાં બહુ, જેઠ તો જેઠ જ હોય, જેઠ ઘીરે હોય તો ખોખારા ખાતો હોય તો અહીંયા બે હાથે ઉગલ લેવાનું. જેઠ હકનું બે એ મરો વહી આવો, એમ બે જેઠ, હવે કેમ કરવું આમાં? સાચો શબ્દ છે જ્યેષ્ઠ, એટલે મોટા વડીલ, એમાં જેઠ અભ્રષ્ટ થયેલો શબ્દ છે જ્યેષ્ઠ. આ મહિનો જ્યેષ્ઠ છે, એમાં બસ બે.
એટલે હવે આપણી માવડીઓ આંખો તમે આમ હકીકત હો, કામ કારણ કે હતા હતા જોઈ લેજો આ બધું કેવા કીર્તન કરતા હોય. ભાભા મંડળમાં જો આવો હપ આવે તો ભાભા તો મારા આમ જેમ જેમ ઉંમર થતી ગઈ એમ.
કટાશ પકડતા ગયા.
હા, જો દરેક વસ્તુ કાશી હોય ત્યારે કડક હોય, પાકે એટલે મીઠી થાય. આ આંબાની કેરી કાચી હોય એટલે ખાટું ભડદું હોય, મારો તો ઢીમણું થઈ જાય, કડક હોય, પાકે તો એ મીઠી થઈ જાય. હે, તુરી તુરી ડાબલીમાં ગોળના ગાડાને સંતાડતો ચોર ભાળ્યો, એ આવું ગળપણ
હા,
કેવું કેવી કેરી મીઠી થઈ જાય. જો આંબાની નાની ખાગઠી હોય તેની કાચરી કરીને તે મુકાય, મોટી થાય એટલે એના ભલે કાચી હોય એને અથાણાય થાય, પાકે એટલે એને ઘોળીને ખવાય. કોઈ દી ભલે લીંબોળિયું ગમે એવડી થાય તો કોઈ દી થાળીમાં ભરીને દીધું, લ્યો બાપા રોટલી આરે એક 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 ચૂંતા જાઓ. જેના કુળ કડવાટથી ફેર્યા હોય એ કાયમ આવે ડોહા.
વાહ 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 વાહ.
ચૂચો ચૂચો લીંબોળી ચારી છે તો તાર બાપા બે શું. જનક બાબુ બગા નહીં ખાવાનું, એ સવારે ખાઈજો કાલ કથામાં.
આથી સીધા બે હારવાના છે.
માં આજ હુવા દેતા ને અત્યારે જૈન સીધા યજ્ઞમાં.
હવે છે ને આ મારા નીમ લે પ્રોગ્રામમાં કે હવે આ પ્રોગ્રામ
હા, એ ઓલા શાબુદ્દીનભાઈ ઘોડે કરશે, કીધી કોચનો દામ ખમે તા કે નહીં, તા કે ડાયદા વાદા દઈ દે. એક ભાઈ ટૂંકમાં ઘરે આવ્યા, બરોબર, ઘરે આવીને સીધા નાવા વયા ગયા. ગરમી હતી બહુ, તો એ નાવા ગયા ને એટલે બેન ઓલા કપડાં ધોવા દેવા થાય એટલે ખીચા ખાલી કરતા હતા, ખાલી તો એ જ કરે. આપણા ગામડામાં કેવું છે, જો ખેતર ખેડી આવે ભાઈ, એમાં કાહા વીણી આવે બાય,
નું કામ.
પછી સાહ પાડી આવે ભાઈ, એમાં કપાસિયા સોંપી આવે બાય, એમાં બેલિયું હાકી આવે ભાઈ, એને નીંદણ કરી આવે બાય, એને પાણી પાય ભાઈ, પછી કપા વીણી આવે બાય, કપા વીણી આવે બાય, એને વેશ આવે ભાઈ, કપાને વેશ આવે ભાઈ, બોલો તમે શું માનો, આપણે માલ માલ નથી પીડે એમ કયો. પછી જો પાછા એ હાથીઓને ખેંચી આવે ભાઈ, એને બાળી નાખે ભાઈ. આવું છે બધું. તે ખીચા ખાલી કરીને આમ જોતા હતા, બેન ઓલા કપડાં ધોવા દેવા હતા ને, એ એમાં ભાઈનું પાકીટ નીકળ્યું. પાકીટ નીકળ્યું ને તે ખોલ્યું, તેમાં સુંદર સ્ત્રીનો ફોટો. બેને ટક્કર મારી ગયા, પણ એ બેનનો જ ફોટો હતો. પણ કયો હતો ખબર? 26 વર્ષ પહેલા એનો સંબંધ થયો ને તેથી એ બેને પહેલી વાર જે મોકલ્યો હતો ને એ 35 કિલો વાળો. પકડતા હતા જો ભાઈ શબ્દ આમાં. પછી હા, એ પહેલી વાર જે આપેલો એટલે બેનને ઓળખવામાં વાર લાગી. ને પછી કે હું તો હું જ છું આ તો. ત્યાં તો પાડોની બેનને કીધું, જો તાર ભાઈ જોતો ખરો, કેટલા વર્ષ, 26 વર્ષ પહેલા મેં આપ્યો હતો, લે બેન મને પાકું હોય છે, કેટલી મને હાશવી, લે ફોટો આમાં જોતો ખરી. અને બેનને પોરો ચડ્યો, વચ્ચે જે કાંઈ આડો અવળું બોલાણું હશે, ડખો છે, બધું સમાધાન. લે તારા ભાઈ તો લે જોતો ખરી માડી, આવું મને ખબર નહીં, લગ્ન છે 25 વર્ષ છે, એ પેલા વર્ષ દી પેલા મેં આપેલો બેન. અરે માડી એટલા બધા મને હાસ હોય તો મને અત્યારે ખબર પડી બેન. મને તે એકવાર એને ફોટો આપ્યો હતો, તેની માથે બે પોદળો કરી દીધી, મને તો ગયો હાવ. એને બદલે પાકીટમાં રાખે બેન લે. એમાં ઓલો નાઈન બારો આવ્યો, એટલો માભામાં જ રહેવાય, પછી બહુ ખોલાવાય નહીં. પણ બેનનો સ્વભાવ, ઓલો જમવા બેઠો, જમાડ્યા પછી કીધું મારો ફોટો તમારા પાકીટમાં તે જોયો? હા, હોય જ ને, એક ક્ષણ મારથી તું રેઢી ન હો, સતત મારી પાસે. મને તે ખબર જ નહોતી, લે કેટલું હું તમારે આમાં કાર કારક તો બોલી ગઈ, હવે મને પોઠેપ લાગે લે. એટલે રહી તો ઘણું, પણ બેન હજી આગળ આવ્યા કે મને એ તો કયો મારો ફોટો તમે હારે રાખો તમને ફાયદો શું થાય? અરે ગાંડી, બહુ ફાયદો થાય તારો ફોટો. કે કેમ? તો ગમે એટલી મારી ઉપર મુશ્કેલી આવે ને બીજી, અને મુશ્કેલી વખતે જા તારો ફોટો જોઈ લઉં ને તો બધી મુશ્કેલી નાની નાની લાગે. હજી બેન પિયર છે.
બહુ ખોલવું નહીં. સંસાર સાગર મહાજળ ભર્યો, મંથન કરાય નહીં, છેલ્લે ઝેર જ નીકળે. 14 રત્ન મળી જાય ને પછી બસ, ત્યાં હું કામ ગયા હતા ને ફલાણું હતું ને, આપણે ખબર જ નહીં પડે. તરત કે મારી માસી ગુજરી ગયા એટલે ત્યાં ગઈ છે, હવે આપણે એને કઈ માસી ગોતવા જ આવીએ આપણે નહીં. ટૂંકી વાત એ છે સાહેબ કે એ જેટલો ધર્માદો કરે છે, સવારમાં વહેલા નાહી ધોઈને પૂજાપાઠ ઘરમાં એ કરે. પૂજાપાઠ કર્યા પછી જે સવારમાં નાસ્તો થતો એ તૈયાર કરીને પછી કે જાગો, તમારો બાપ દી સડ્યો, દી આમ ઉગી ગયો ને હજી હુતા તો ઓલો હુતો હતો કે એ મારી પેલા હુઈ ગયો તો એટલે વહેલો થઈ ગયો. લે, 7 વાગે હુઈ ગયો હતો, 6:30 હુઈ ગયો હતો. જે સમય હું તને ખબર છે ને 9 વાગે તો હું વાડીએ લઈ આવ્યો, વાળું કર્યો ને એને કે કેમ કે હોય હાવ. પણ ભાભા મંડળ ગામડામાં ભાંગી ગયા. શું કામ? અભિમાનમાં. હો, આપણે ભાભા મંડળ હતા જ, શનિવારી કરતા, બીજ ઉજવતા, ભજનો ગાતા, ગામો ગામે મંડળ હતા જ.
વાહ વાહ,
એ પાથરવાવાળા એ બુંગણ, ઘરના જ બુંગણ,
સાંઈરામ કહેતો
પાથરવાવાળા એ, ભજન ગાવાવાળા એ, વગાડવાવાળા એ. ભલે માઇક નહોતા પણ હિમાડા ગંજવતા, ગરેડી જેવા ગળા.
ધનુ રૂપડી જેવા.
અવાજ એટલો ને એટલો જ છે, આથી અવાજ કઈ વધારે હતો નહીં, પણ માણસ પાસે અંદર શાંત હતો એટલે બહારનો અવાજ સાંભળી શકતો હતો,
સાચી વાત.
અંદરથી શાંત હતો. પછી આ લાઇટો નહોતી એટલે બીજો ઘોંઘાટ નહોતો. અત્યારે આપણી હવાની અંદર તમારાનો અનુભવ કરવો હોય તો ક્ષણિક પૂરતી ઘરે લાઇટ વહી જાય ત્યારે તમે જોજો સન્નાટો થઈ જાય ગામમાં, સન્નાટો તમને દેખાય. શું કામ? કારણ કે કેટલા બધા મોબાઈલના અવાજ અત્યારે તમારા કાન પહેલી જાય છે, હજારો લાખો કરોડો અવાજ તમારા કાન પહેલી જઈ રહ્યા છે. 162 ટીવી ચેનલના ચિત્રો સાથે અવાજ જઈ રહ્યો છે. આ બધું કાન પહેલી જ જાય છે આપણી માથેલી.
ભટકાતો ભટકાતો જતો.
એમાં મોબાઈલ આવ્યા, ડોસ્યું વાતો કરે મોબાઈલમાં. અરે હારું છોકરું કેટલું અત્યારે તૈયાર થઈને આવે છે, 1.5 વર્ષનો થાય તો મોબાઈલના લોક ખોલતા શીખી જાય છે. દેતાને હાથમાં લોક ખોલ નાખશે ને ઓળખી જાય ડો. હે, કેવડું કેટલું એટલે તમે ખરેખર 1.5 વર્ષના છોકરા ગેમું રમતા હોય, લોક ખોલ નાખે. અને અત્યારે માણાનો પરિચય લેવા જેવું છે જ ને, એનો મોબાઈલ જો ને ગેલેરી ખોલો એમાં જે હંગર્યું હોય ને એ માણા હોય એવો. એને ભલે એક સમય ક્યાં હતો સાહેબ, અરીસા નહોતા તોય રૂડા લાગતા હતા. મોટી ઉંમરના માવુને પૂછો કોણે અરીસામાં મોઢું જોયું? હો, મોટામાં મોટું બ્યુટી પાર્લર હોય ને મહાદેવ અને હનુમાનજી મહારાજ. તમારા ઈષ્ટદેવનું 6 મહિના તમે સતત ભજન કરો અને તમારા શહેરામાં જો તેજ ન આવે તો હું ગાવાનું બંધ કરી દઉં. જાગીને 10 મિનિટ ખાલી પીડ્યા પીડ્યા નામ લઈ તોય પાકી જાય. પ્રગતિ કરવી હોય તો તમારે બહાર નીકળવું જોઈએ. ગઢપણ તો ઘીરે બેઠા બેઠા આવે, એના માટે કાંઈ તમારે ઓલું કરવાની જરૂર નથી.